SANANDના ગઢીયા ચોકડી ખાતે પહલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, તેમજ પાકિસ્તાનના પૂતળાનું દહન કરવામાં આવ્યું. SANANDના ગઢીયા ચોકડી ખાતે જમ્મુ કાશ્મીરમાં પહલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ આતંકવાદી હુમલાને વખોડી પાકિસ્તાનના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, તેમજ પાકિસ્તાન હાય હાયના સૂત્રો લગાવી છાજિયા લીધા હતા.
પહલગામમાં કાશ્મીરની અંદર જે આતંકવાદીઓએ હિન્દુઓને અલગ કરી કરી અને જેમના પર ગોળીઓ વરસાવી છે, એનો હિન્દુ સમાજ સખત શબ્દોમાં વિરોધ કરે છે અને ભારત સરકારને નિવેદન કરે છે કે આ લોકોને સખતમાં સખત સજા થાય, પાકિસ્તાન સામે આરપારની લડાઈ થાય. તમે જે કંઈ નિર્ણય લીધા છે એને હિન્દુ સમાજ વધાવે છે. જે કંઈ નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહે જે કંઈ નિર્ણયો લીધા છે અને અત્યારે એક્શનમાં સરકાર આવી છે, પણ ભવિષ્યમાં આવું ઉત્કૃષ્ટ પાકિસ્તાન તરફથી ન થાય એના માટે આગોતરું આયોજન સરકાર કરે, હિન્દુઓને સુરક્ષા પ્રદાન કરે અને જે લોકો આતંકવાદી છે એની પાછળ જે લોકો છે એને સખતમાં સખત સજા થાય. એટલે જે સ્લીપર સેલ છે એને ખતમ કરવામાં આવે. જ્યાં સુધી સ્લીપર સેલ ખતમ નહીં થાય ત્યાં સુધી ભારતમાંથી આતંકવાદ આતંકવાદ નાબૂદ નહીં થાય. એટલે અમારી સરકારને નમ્ર અપીલ છે કે તમે આતંકવાદી સામે તો જે કડક વલણ અપનાવ્યું છે તો બરોબર છે, પણ સાથે સાથે જે ગદ્દારોની સાથે જે ઊભા છે એને કડકમાં કડક સજા થાય, એમને શોધી શોધી અને ફાંસીએ ચડાવો, જેથી કરી અને સ્લીપર સેલ ઊભું જ ના થાય ભારતમાં અને આતંકવાદીઓને પનાહ આપવાવાળા એના ઉપર સખતમાં સખત સજા થાય એવી અમારી હિન્દુ સમાજની આજે અહીંયા લાગણી છે અને માગણી છે. અમે હજુ જો સરકાર યોગ્ય નિર્ણય નહીં લે અને ટૂંક સમયમાં જે આતંકવાદીઓ પકડાય નહીં અને જો એને ફાંસીએ નહીં ચડાવવામાં આવે તો અમે આનાથી પણ જલદમાં જલદ આંદોલનો કરશું. અને વિશ્વ હિન્દુ પરિષદ સાણંદ, હિન્દુ સમાજ સાણંદ, હિન્દુ જાગરણ મંચ સાણંદ આજે અહીંયા હિન્દુ સમાજના સાથ અને સહકારથી આજે અમે પુતળા દહનનો કાર્યક્રમ કાર્યક્રમ કર્યો છે. અને હવે પણ અમે આગામી જે કંઈ કેન્દ્રમાંથી અને પ્રાંતમાંથી જે કંઈ બી સૂચના મળશે એના અનુસંધાનમાં આગામી કાર્યક્રમો અમે નક્કી કરીશું. ભારત માતા કી જય, જય શ્રી.